Friends, welcome to Meaning in Gujarati channel. Opposition. Opposition શબ્દનો અર્થ વિરોધ, પ્રતિકાર, સંસદ ઇત્યાદિમાં સત્તારૂઢ પક્ષની સામેનો વિરોધ પક્ષ કે પક્ષોનું જૂથ, અતિ ભિન્નતા, તદ્દન વિરુદ્ધ સ્થિતિમાં કે સ્થાને હોવું તે થાય છે. Opposition શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Villagers expressed strong opposition to the setting up of a chemical plant. અર્થાત ગ્રામજનોએ કેમિકલ પ્લાન્ટ સ્થાપવા સામે સખત વિરોધ વ્યક્ત કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. He is appointed as the leader of the opposition in the parliament. એટલે કે તેમને સંસદમાં વિરોધ પક્ષના નેતા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.